તમે એક ખેડૂત પુત્ર છો અને તમે ખેતી સાથે જોડાયેલા છો. તમે જે વિડીયોની અંદર બોલશો એની જોઈને બીજા પણ ખેડૂત મિત્રો ઉપયોગ કરશે. તો જે હોય તમે કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર કે જે સત્ય હોય એ જ ખેડૂત મિત્રોને જણાવશો.
નહીં, પણ ભેદભાવ તો છે જ નહીં ને. આ સામે જ ઊભું હોય જીરું. અને બીજા આજુબાજુના ખેડૂતોને પૂછશે કે મેં છંટકાવ એક જ વાર કર્યો, બીજો કોઈ છંટકાવ કર્યો નહીં. ગઈ સાલ કરતાં આ સાલ જીરું સારું.
અને તમે બીજા પણ ખેડૂતો હું કેમ છો ખેડૂત ભાઈઓ, મજામાં? બનાસની ખેતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે થરાદ તાલુકાના રાજસ્થાન બોર્ડર નજીક પાંતડાઉ ગામની મુલાકાત કરશું અને ત્યાં પ્રગતિશીલ ખેડૂતે આપણી એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની સ્ટાર કીટનો જીરાના પાકની અંદર ઉપયોગ કર્યો છે, તો એમના પાસેથી અભિપ્રાય જાણશું. ત્યાં સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ બટન દબાવવા વિનંતી અને વિડીયો આગળ સારો લાગે તો શેર કરવા વિનંતી. ભાઈઓ, હું એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ કંપનીમાંથી ગણપતભાઈ ચૌધરી. અત્યારે આપણે થરાદ તાલુકાના વોતડાઉ ગામે આવ્યા છીએ કે જે એક ખેડૂતે એગ્રીકોનની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, તો એમને કેવું રિઝલ્ટ મળ્યું, એમને શું અભિપ્રાય છે એ જાણશું. એમનું ખેતર જોઈશું કે જીરાની પાક કેવો છે, ક્યારે ઉપયોગ કર્યો હતો. તો આવો એમના પાસેથી આપણે જાણીએ કે તમારું નામ?
મારું નામ પટેલ પુંજાભાઈ નાગજીભાઈ વોતડાવ.
તાલુકો?
તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ.
તો અત્યારે આપણે વોતડાઉ ગામની અંદર આવ્યા છીએ કે જો પૂજાભાઈને પૂછશું કે તમે જીરાની અંદર કેટલા દિવસનું તમારું જીરું થયું છે?
જીરું 70 દિવસનું.
શું લાગે છે, કેવું તમારે જીરાનો પાક કેવો સારો દેખાય છે?
એકદમ સારો, ગઈ સાલ કરતાં સારો.
તમે એગ્રીકોનની સ્ટાર કીટ કે જેનો જીરાની અંદર તમે પાયામાં ઉપયોગ કર્યો છે, તો આપણે તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
મને ગઈ સાલ કરતાં કોણ સારું રિઝલ્ટ આવ્યું અને પાયામાં એગ્રી કોનની કીટનો મેં ઉપયોગ કર્યો હતો.
હવે
ચોમાસામાં મગફળીમાં ઉપયોગ કર્યો તો એમાં રિઝલ્ટ સારું મળ્યું હતું, એટલે જીરામાં આ સાલ ઉપયોગ કર્યો તો જીરામાં રિઝલ્ટ બહુ સારું લાગ્યું.
શું મગફળીમાં શું ફરક પડ્યો તો ઉત્પાદનની અંદર?
મગફળીમાં ઉત્પાદનમાં 40થી 50% જેવો ફરક પડે ને પીળી પડતી હોય એ પણ નહીં થતી.
અને જીરાની અંદર બીજે બધા પીળી ચાર મહિના છે કે પીળા છે કે ઝીંકની ઉણપથી પીળા થતા હોય એવા છોડ જોવા મળે છે, તમારે ત્યાં જોવા મળતા નથી.
નથી.
તો શું તમને ખરેખર કેવું લાગ્યું સ્ટાર કીટનું રિઝલ્ટ?
એકદમ મસ્ત સ્ટાર કીટનું રિઝલ્ટ લાગે ને આનો ઉપયોગ થાય.
તમે દરેક પાકની અંદર ઉપયોગ કર્યો છે સ્ટાર કીટનો, તો શું લાગે છે દરેક પાકની અંદર સારું એવું રિઝલ્ટ છે?
હા, એકદમ સારું રિઝલ્ટ. મેં રાયડાની અંદર પણ સ્ટાર કીટનો ઉપયોગ કરેલો તો રાયડો એમ સારો.
હા, અને બીજા
પછી એરંડાની અંદર ઉપયોગ કર્યો તો એરંડામાં ફૂટ માળ બીજી બધી એકદમ સારી ક્વોલિટી.
ઉપયોગ કર્યો છે.
તમે ક્યાંથી પ્રેરણા મળી હતી? તમે પહેલી વખત ક્યારે સ્ટારકીટનો ઉપયોગ કર્યો હતો?
મેં પહેલી વખત ઉનાળો બાજરીમાં ઉપયોગ કર્યો હતો. એક 10 કિલોની ડોલ આવે એનો મેં ઉપયોગ કર્યો હતો. મેં બાજરી પાવી હતી મોડી થોડી, જીરું હતું પિયત એને, એટલે જીરું લીધા કે પછી પાવી હતી, એટલે તે બાજરી બહુ સારી થઈ હતી. અમારા આ વિસ્તારમાં બધે 5, 6, 7નો એવરેજ આલી હતો એક થેલીનો બાજરીનો, ને મારે એક થેલીને 11 બોરીનો એવરેજ મળ્યો હતો. 3 થેલી હતી અને 32 બોરી બાજરી થઈ હતી.
એમને એગ્રીકોનની માઇકોન જે 10 કિલોની ડોલ આવે છે કે જેની અંદર એનપીકે, નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસનો માઇકો રાજા છે કે બીજા ટોટલ 8 પ્રકાર જેવા પોષક તત્વો આવે છે કે જેનો પોતે ઉનાળે બાજરીમાં ઉપયોગ કર્યો હતો.
માઇકોન
એક ડોલ વાપરવાથી એમને સારું એવું રિઝલ્ટ મળ્યું અને એમને એગ્રીકોન ઉપર વિશ્વાસ પણ બેઠો કે ના, સારું એવું રિઝલ્ટ આવ્યું છે. તો એમના પાસેથી પછી એમણે ચોમાસે મગફળીની અંદર સ્ટારકીટનો ઉપયોગ કર્યો ને એમણે સ્વીકાર્યું કે ના, બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. એમના પછી એમણે શિયાળે જ્યારે રાયડાનું અને જીરાનું વાવેતર કર્યું ને એ વખતે હું એમને મળ્યો તો મને કે મેં સ્ટારકીટ બધી જગ્યાએ ઉપયોગ કર્યો છે અને એમણે શિયાળાની અંદર લગભગ પોતાની બધી જ જમીનની અંદર સ્ટારકીટનો ઉપયોગ કર્યો છે. અને હમણે એમના જોડેથી જાણશું કે તમે કેવું રિઝલ્ટ આવ્યું છે અને શું ફરક પડ્યો છે. તો તમે જીરાની અંદર સ્ટારકીટનો પાયાની અંદર ઉપયોગ કર્યો હતો?
જી, પાયાની અંદર ઉપયોગ કર્યો હતો.
શું તમને બીજા જીરા ગઈ સાલ કરતા અને શું ફરક લાગે છે?
ગઈ સાલ કરતો તો ઘણો ફરક છે, હાઇટમાં પણ વધારે, પછી ફૂટા વધારે, ગ્રીનરી સારી છે, પછી બીજા કોઈ રોગો હજી સુધી આવ્યા નહીં.
હા હા,
મેં આ જીરાની અંદર હજી સુધી એક જ છંટકાવ કર્યો છે M45નો, બીજો કોઈ ડોઝ કર્યો નથી.
જેની અંદર ન્યુટ્રિશન આવશે વધારે કે જે પોષક તત્વો વધારે મળી રહેશે તો છોડની રોગ પ્રતિકારક શક્તિ છે અને વાતાવરણની સામે ઊભો રહેવાનું એ ઘણા બધા ફાયદા કરશે. એમને નોર્મલ સુકારાનો પ્રશ્ન છે પણ તેમ છતાં પણ એમનું જીરું ગ્રીનરી સારી એવી દેખાય છે અને જેની અંદર કોઈ મોલો મચ્છીની સામે પણ રોગ પ્રતિકારક શક્તિ વધશે અને એમને સારું રિઝલ્ટ છે. તો તમને મગફળીની અંદર શું રિઝલ્ટ મળ્યું હતું સ્ટારકીટ?
મગફળી મારે પીળી હતી અને ગ્રોથ નહોતો, તો મગફળીની અંદર સ્ટાર કીટ મેં વાપર્યા પછી ગ્રોથમાં એકદમ આવી અને એકદમ લીલી સમ થઈ જતી હતી, ગ્રીનરી મસ્ત આવી હતી અને ઉત્પાદનમાં પણ સારું મળ્યું હતું.
એમનો પણ આપણે વિડીયો બનાવ્યો હતો અને બહુ ફરક પડ્યો હતો મગફળીની અંદર પણ એમના રિઝલ્ટનો અને જીરાની અંદર પણ એમને સારું છે કે સ્ટારકીટનો. શું તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો સ્ટારકીટની?
હા, બીજાને ભલામણ કરું ને કે આ સ્ટાર કીટનો ઉપયોગ થાય ને સ્ટાર કીટનું રિઝલ્ટ 100% મળે.
તમે એક ખેડૂત પુત્ર છો અને તમે ખેતી સાથે જોડાયેલા છો. તમે જે વિડીયોની અંદર બોલશો એની જોઈને બીજા પણ ખેડૂત મિત્રો ઉપયોગ કરશે. તો જે હોય તમે કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર કે જે સત્ય હોય એ જ ખેડૂત મિત્રોને જણાવશો. શું તમે?
નહીં, પણ ભેદભાવ તો છે જ નહીં ને, આ સામે જ ઊભું હોય જીરું અને બીજા આજુબાજુના ખેડૂતોને પૂછશે કે મેં છંટકાવ એક જ વાર કર્યો, બીજો કોઈ છંટકાવ કર્યો નહીં.
હા,
ગઈ સાલ કરતાં આ સાલ જીરું સારું.
અને તમે બીજા પણ ખેડૂતોએ હું મળ્યો બે ચાર ખેડૂતોને કે પુંજાભાઈએ ઉપયોગ કર્યો હતો મગફળીમાં અને એને જોઈને એમણે પણ સ્ટાર કીટનો ઉપયોગ કર્યો છે. તો શું બધે ખેડૂતોના કેવા રિવ્યૂ છે?
બસ જેણે જેણે ઉપયોગ કર્યો એને બધાને રિઝલ્ટ સારું હોય.
અને મેં તો ત્યાં એક દેખ્યું ખેતરની અંદર ખેડૂતે એક એકરની અંદર થોડી એકરથી વધારે જમીન હતી અને સ્ટાર કીટનો છંટકાવ કરતા હતા. એ વખતે એમણે જતાં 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 થોડો હિસ્સો બાકી રહી ગયો હતો, સ્ટાર કીટ ઉપયોગ ના કર્યો એવું. તો ત્યાં પણ તમે પણ દેખ્યું, ઘણો ફરક પડે છે.
ના દેખ્યું ને?
તો તમે તમારા જીરાની અંદર અને બીજા પણ ખેડૂતોને આગામી પાકોમાં સ્ટાર કીટનું ભલામણ કરશો ને?
હા, ભલામણ કરું ને કે આનો ઉપયોગ થાય. બીજી બધી પ્રોડક્ટ કરતાં આ સ્ટાર કીટનું રિઝલ્ટ સારું આવે.
અને ઉત્પાદનમાં પણ શું તમને લાગે?
ઉત્પાદનમાં સારું, ઉત્પાદન વધી જાય, બહુ સારું મળે.
તો ખેડૂત મિત્રો, તમને પણ હું ભલામણ કરીશ કે સ્ટાર કીટનો તમે પણ ઉપયોગ કરો અને તમામ પાકોમાં. અને પુંજાભાઈનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનશું કે એમણે આપણને સમય આપ્યો અને જે સ્ટાર કીટ છે એનું રિઝલ્ટ પણ એમણે લીધું. અને જે પ્રગતિશીલ ખેડૂતો છે એમણે ન્યુટ્રિશન છોડની અંદર એક રોગ કંટ્રોલ કરી લેવો એ મોટી વાત નથી, પણ એની અંદર છોડને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો આપવા, એનું ઉત્પાદન વધારે લેવું, જે ઘણા ખેડૂતો વાવેતર કરતા હોય છે જીરાનું ને બધા પાકોનું, પણ એની અંદર તમે વાવેતર ખાતર નહીં પણ કેટલું ઉત્પાદનમાં ફરક પડ્યો એ પણ મહત્ત્વનું છે કે જે નજીવા ખર્ચે જે સ્ટાર કીટ છે, ન્યુટ્રિશન પોષક તત્વો આવશે એ તમામ છોડને મળી જતા હોય તો એક એકરની અંદર એક કીટની ભલામણ છે કે જે 25 કિલોની આવશે. તો તમે એનો અવશ્ય ઉપયોગ કરો. અને હું કહું છું પૂજાભાઈ પણ એમનો અભિપ્રાય આપશે કે આવતી સિઝનમાં એક એકરની અંદર જરૂર ઉપયોગ કરશો. શું તમે ભલામણ કરશો ખેડૂતોને?
હા, ભલામણ કરું ને કે વધારે ન થાય તો એક એકરની અંદર ટ્રાય મારીને જોવું કે કેવું રિઝલ્ટ મળે છે ને એક એકરની અંદર નહીં નાખવાનું, ચોખ્ખું રિઝલ્ટ દેખાઈ આવશે.
તો ખૂબ ખૂબ આભાર પુંજાભાઈ તમારો, અમને સમય આપ્યો અને એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ ઉપર વિશ્વાસ મૂકવા બદલ. અને આ જ વિશ્વાસ ટકાવી રાખવાની અમે કોશિશ કરશું અને જે સ્ટાર કીટની જેમ જ દરેક પ્રોડક્ટની અંદર પણ તમને રિઝલ્ટ મળશે. તો ખૂબ ખૂબ.